સ્વિમિંગ શીખવું થોડું કઠિન છે, એમાં પણ બે હાથના પંજા અને એક પગ હોય તો તે સ્વિમિંગ કરવાનો વિચાર પણ આવતો નથી. જોકે જયેશ મકવાણાએ આ બાબતને ખોટી પાડી છે અને એક પગ અને બે હાથના પંજા નહીં ધરાવતા જયેશ નેશનલ પેરા સ્વિમિંગ ચેમ્પિયનશિપમાં સ્વિમિંગની જુદી જુદી સ્પર્ધામાં એક ગોલ્ડ મેડલ જીત્યો હતો, સાથે જ એક કાંસ્ય અને સિલ્વર મેડલ સહિત ચાર મેડલ મેળવ્યા હતા. જયેશ મકવાણા મૂળ ભાવનગરના મહુવા તાલુકાના ડોડિયા ગામનો વતની છે અને જયેશનો પરિવાર છૂટક મજૂરી કરીને ગુજરાન ચલાવે છે. જયેશે ખેલ મહાકુંભમાં પણ ભાલાફેંક, વોલીબોલ સહિતની રમતોમાં પણ સુંદર પરફોર્મન્સ કર્યું હતું. જોકે યોગ્ય ગાઈડલાઈન ન મળતા તેણે સ્વિમિંગ કરી તેમાં આગળ વધવાનો વિચાર કર્યું હતું અને કોમર્સના બીજા વર્ષમાં અભ્યાસ કરતો જયેશ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત સ્ટેડિયમમાં સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ શીખ્યો હતો. દ્રઢ મનોબળને ધરાવતા જયેશને કોચ કિશન ડાભીએ તાલીમ આપી હતી અને દોઢ વર્ષની તાલીમમાં જયેશ મકવાણાએ ચાર મેડલ પણ જીત્યા હતા.
શીખવાડું કે જેના બે હાથ અને એક પગ ના હોય, એ અમારા તમામ કોર્પોરેશન વતી અને સ્ટાફ વતી ખૂબ ઉત્તમ ઉદાહરણ બનશે. અને અમારા શીખવાડ્યા પછી અમારા મહેનત કરતાં એની એંસી ટકા એફર્ટ વધારે હતા અને એ ખૂબ જ સારી રીતે શીખ્યો. અને ત્યારબાદ એ એનું ધગશ સારી હતી તો અમે એને એડવાન્સ ટ્રેનિંગ આપવાનું ચાલુ કર્યું. અને હાલમાં જે ત્રેવીસમી પેરા નેશનલ ચેમ્પિયનશિપ હતી એમાં એણે ગુજરાતને રિપ્રેઝન્ટ કરીને એક ગોલ્ડ, બે સિલ્વર અને એક બ્રોન્ઝ ગુજરાત માટે મેળવ્યા, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે ખૂબ ગર્વની વાત છે.
ને હું હમણાં નેશનલ રમવા ગ્વાલિયર ગયો હતો, તો ત્યાં મને ચાર મેડલ મળ્યા, બસો મીટર બસો મીટર ઇન્ડિવિજ્યુઅલમાં ને સો મીટર ને પચાસ મીટર ફ્રીસ્ટાઇલમાં અને ચારસો મીટર રિલેમાં. તો હું અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનો આભાર માનીશ કે તેમણે મને ગવર્મેન્ટ સ્કૂલમાંથી સારી એવી આગળ.